વડિયા ધારાસભ્ય વિકાસની ચર્ચાથી ભાગ્યા, આપ કાર્યકર્તાઓનો આક્ષેપ. વડિયા તાલુકાના શિવાજી ચોક ખાતે આપ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ધારાસભ્ય કૌશિક વેકરીયા સામે વિકાસ અંગે ચર્ચા માટે ચેલેન્જ આપી હતી, પરંતુ ધારાસભ્ય ચર્ચા માટે નિર્ધારિત સમય પર ઉપસ્થિત રહ્યા ન હતા. ભાજપ દ્વારા વડિયા ગામમાં 7.5 કરોડના વિકાસ કાર્યો કર્યાની દાવો કરતા વિડીયો વાયરલ થયા બાદ આપ નેતા દિલીપભાઈ શિંગાળાએ જાહેરમાં ચેલેન્જ આપી હતી કે વડિયામાં કોઈપણ વિકાસ કાર્યમાં ધારાસભ્યના નામની તકતી બતાવો અને ખુલ્લી ચર્ચા કરો. આપ નેતાઓનો આક્ષેપ છે કે ધારાસભ્ય કૌશિક વેકરીયા ફક્ત સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ફોટો સેશન કરતા રહ્યા છે, જ્યારે વડિયા તથા સમગ્ર તાલુકો હજી પણ વિકાસથી વંચિત છે.
હું 95 વિધાનસભાનો ઇન્ચાર્જ છું. હું અમરેલી જિલ્લા ઓબીસી સંગઠનનો મહામંત્રી પ્રદેશનો છું, વાળા સુખાભાઈ જલુભાઈ. આજ રોજ અમારા વડિયા વિસ્તારના કાર્યકર દ્વારા ધારાસભ્યશ્રીને ચેલેન્જ આપવામાં આવી હતી કે ભાઈ, તમે 7.5 કરોડ જેવી જો રકમ આપી હોય વડિયા વિસ્તારમાં, તો વડિયાના ઘણા વિકાસ થયા હોય, પણ જે કાંઈ ગ્રાન્ટ મળી છે, સરકારશ્રીના નિયમ અનુસાર નાણાં પંચ છે, અન્ય કેન્દ્ર સરકારની ગ્રાન્ટો મળેલી છે. એટલે વાહિયાત વાતો જે સોશિયલ મીડિયા દ્વારા કરવામાં આવે છે, એવા તો ઘણા મુદ્દા છે. બાટવા દેવળીનો રોડ એક વર્ષ પહેલાં આ જ ચોકની અંદર ભાઈ એમએલએ સાહેબ કહી ગયા હતા કે તમારો એક વર્ષની અંદર રોડ થઈ જાય. એક વર્ષ પહેલાં મારા જ ગામની અંદર જ્યારે સૌની યોજનાના વાલ મૂકવાની પણ વાત કરીને ગયા, પણ આજ દી સુધી એક પણ કામ થયું નથી. એવી પરિસ્થિતિ ગામ સભાઓની પણ થઈ છે. ઘણા ગામની અંદર ઘણા વિવાદો છે. તોરી ગામનો મારી પાસે એક મુદ્દો એવો છે કે પક્ષપાત વલણ રાખીને ખેડૂતને સહાયથી વંચિત રાખવાનો કાર્યક્રમ અમારા અંદાજે 100 કાર્યકર્તા જે તોરી વિસ્તારના હતા, તોરી પ્રોપર ગામના અને આજુબાજુ ગામના જે ખેડૂતો ત્યાં જમીન ધરાવતા હોય, એમના ઈરાદાપૂર્વક ત્યાંના સરપંચશ્રી દ્વારા એમના ફોન રિજેક્ટ કરીને એક સાઈડ કરી દેવામાં આવ્યા છે. આમાં વિકાસ ત્યાં થયો, વિનાશ થયો ખેડૂતોનો. અને આજની તારીખે આ વિસ્તારની અંદર વરસાદને કારણે ઘણા ખેડૂતો પાયમાલ છે, કપાસમાં નુકસાન છે, સિંગમાં નુકસાન છે. આવી હાલત આખા ગુજરાતમાં છે. પણ આ ભાજપની ભ્રષ્ટ સરકાર સર કોઈ બાબતે ખેડૂત માટે કાંઈ ન્યાય કરે એવું મને દેખાતું નથી.